બધાને પ્રસાદી લેવા બેહાડી દીધા છે. જય માતાજી મિત્રો, જય બાપા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો? મજામાં દીશો ભાઈ? તમે મજામાં છો તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ભાઈ આજમાં છે ને ભાઈ દશામાની સ્થાપના કરીને એને દસ દિવસ પૂરા થઈ ગયા છે અને આરતી કરવાની બાકી છે, હજી વાર્તા કહેવાની બાકી છે. ને આજમાં આપણે છે ને તમારો ભાઈ વહેલા હાર ઊભો થઈ ગયો છે, આઠ નવ વાગ્યાની પહેલાં. એટલે આજમાં છે ને ભાઈ આપણે વહેલા હાર ઊભા થઈ ગયા છીએ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને આજે દશામાની આપણે સ્થાપના કરી હતી અને દસ દિવસ પૂરા થઈ ગયા છે. તો આજમાં દશામાનો પ્રસાદ ને એવું બધું બનાવવાના, છોકરાને બધાને જમાડવાના છે. તો ઘણા ખરા છોકરાને બધાને આપણે કહી આવીશું અને મોંઘારા મહેમાન પણ આવવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય કોણ આવવાનું છે મહેમાન. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને હવે છે ને ભાઈ દશામાની આરતી થાય છે તો આપણે ત્યાં જઈ દર્શન કરતા આવી અને તમને પણ દર્શન કરાવું. પાન બધા જો અહીંયા બેઠા છે, હજી તો વાર છે. જય માતાજી, જય બાપા સીતારામ. અમાર બેન આવી ગયેલા છે આજ. આ બેન જો અત્યારે મામસીના માટા મારે છે. જય માતાજી, જય બાપા સીતારામ.
જય માતાજી, જય બાપા સીતારામ, જય દશા.
હે, એક બની ગયો ને એક બનાવવાનું છે. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, એક બની ગયો છે હાર. હાર સડાઈ દીધા છે ભાઈ. એક અહીં માતાજીએ સડાવ્યો છે હાર બનાવીને ફૂલડાનો, અને એક અહીંયા દશામાએ સડાવ્યો છે. બાકી જો દશામાનું નામ લખ્યું છે ફૂલડાથી.
જો આમાં હે.
આરતી ઉતરી ગઈ છે કમ્પ્લીટ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ આરતીને થઈ ગયું છે અને વાર્તા કહેતા મારા બેનને પણ પછી આપણે છે તો થોડુંક આપણે થોડુંક કામ આવી ગયું હતું એટલે વૈયા ગયા હતા. પ્રસાદ બનાવવાનો હતો એટલે બધું લેવાને એવું ગયા હતા. તો બધી તૈયારી ચાલુ છે. તો પ્રસાદ એવું બને છે, સુરમું ને એવું બનાવવાનું છે. દાળ મૂકી દીધી છે, એ બનાવી છે સા. થોડી ઘણી તૈયારી ચાલુ હતી કાબા,
આને જો મિક્સરમાં નાખ્યું હતું બોલ.
બધી થોડી ઘણી તૈયારી ચાલુ છે ભાઈ. અને સા પી નાખી ને એવું બધું મૂકી દીધું છે. દાળ વઘારવાની જ બાકી છે, ખાલી વઘારવાની બાકી છે ને બા?
વઘારવાની બાકી છે, સડી ગઈ.
સા પી નાખી આપણે.
વરસાદ આવવાની તૈયારી, કપડાં સુકાય છે બહાર. લગભગ હમણાં આગળ છે ને આવશે બે ત્રણ સાંટા, કપડાં લઈ લેવું ને પછી બંધ થઈ જાય પાછું. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ તૈયારી થઈ ગઈ છે ચાલુ. દાળના ખાલી વઘાર જ નાખવાનો છે, બાકી દાળ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અહીંયા મુઠિયા બનાવવાની તૈયારી બધી ચાલુ છે ભાઈ. જો એટલા બની ગયા છે ને, બાકી જો અહીંયા થાય છે એક બે ત્રણ ને ચાર, ચાર જણા બનાવે છે. હાલો આ પપ્પુબેન નહીં રહે હવે. પપ્પુબેન છે અમારા બા પાસે રહેવા વાળા, આપણી પાસે ન રહે.
હાલો ના જાય આગળ, હાલો ના જાય.
ઘડીક વાર ફોન પાડે ને એટલે રહી જાય. તો મુઠિયા તળવાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. એક બાજુ છે ને ઓલા કરીને બનાવે છે ને, અહીંયા તળવાની શરૂઆત કરી છે મારા બાઈએ. જો તમે તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મુઠિયા તળાઈને છે ને ભાઈ ભાંગવાની શરૂઆત કરી દીધી છે આપણે. આપણે જ નહીં પણ મારા બેન ભાંગે છે. જો કાં દીધું બેન, એમ જ હોય ને, થોડા ગરમા ગરમ, થોડા ગરમા ગરમ હોય ને.
આપણે ભાંગવાના જ. ગરમા ગરમ હોય એટલે ભાંગી જાય તરત. અને આને બહુ કોકને ન વળે ને એટલે ગરમા ગરમ હોય તો ભાંગી નાખી તો સારું પડે.
હા એમ આપણે બેઠા છીએ અહીંયા, તમારા બેન નહીં ભાંગશે.
આપણે ભાંગવાના જ, ચાલો ભાંગવા મળો
ના ના આપણને ના આવડે,
તો શીખવાનું.
આપણને આવડે ભાઈ? નો આવડે. આવડે જોઈએ છીએ. હવે તમને બતાવું હમણાં આગળ કેવી રીતના થઈ જાય છે એમ. જો આવી રીતના થઈ જાય છે, આમ ભૂકો થઈ જાય કે લોટ રાખવો એટલે સુરમામાં પ્રોપર પ્રોપર રીતે હે ને ભળી જાય. આજમાં આપણી પાસે પૂરું કામ કરાવી લેવાના છે આવડે એવું લાગે મને. આપણે ખાલી અહીં બેહવા જ આવ્યા હા, પણ મુઠિયા સોળા બેહાડી દીધા. શું કરવું આમાં ભાઈ? તો કંઈક કામ આવી જાય ને તો બહુ સારી વાત, તો ઘાયા ઘા વૈયા જાય. તમને કેમ લાગે જરીક કોમેન્ટ કરો તો. બા હાલો હવે પૂરું થઈ ગયો. થોડાક મુઠિયા ભાંગ્યા છે ભાઈ, કારણ કે ભાઈ છે ને દશામાના પ્રસાદનો બધાને લાવો મળવો જોઈએ થોડો થોડો, એનો ભોગ દેવો પડે. એટલે આપણે તો આમ હાથ થઈ ગયા રેડી, થોડા ગરમા ગરમ ઓલા કરી ભાંગી કે ભાઈ, એટલે હાથ બળવા માંડે એવું થાય. તો હવે મારા બેન આવી છે, મોટા બેન, પછી અમારા ભાભી છે અહીંયા. એટલે બધાને આમ તો હશે ને ભાઈ પ્રસાદનો લાવો મળવો જ જોઈએ એમ, એવું આપણું કેવું છે. બાકી હવે છે ને આપણે થોડાક ભાંગ્યા છે ને, હવે અમારા બેન આવી છે.
નખાઈ ગયું ડાળ.
આમાં તા ગોળ ને એવું નાખવાનું છે.
નાખી ગયો ની ઓલામાં જરો. હાલો નાખો, હજી દાળ નાખી દો.
હાલો રેડી લ્યો.
એમ નહીં, એ કે હું નાની આગળ વાડી મેલા આવું ને પછી આવી કે ત્યાં સુધી હું નહીં આવું, કે વાડી મેલા આવું કે.
ઓલું પડીકું છોડવું. હમ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ડાયલ ને એવું બધું વઘાર નાખ્યું છે અને સુરમું બનાવવાની તૈયારી હતી, સુરમું બાકી છે. અને બાકી તો મોંઘેરા મહેમાન આવી ગયા. કેટલા વાગ્યા ખબર છે? સાડા પાંચ નો સમય થઈ ગયો છે. મહેમાન આમ બેઠા છે અને અમારા બેન જો આવીને છે ને અમે કામે એને બેહાડી દીધા ડાયરેક્ટ. એની હાટું આપણે તૈયાર રાખ્યું હતું તે મોંઘેરા મહેમાન આવે ને એને એમને બેહવા ન દેવાય, એટલે એને સુરમું બનાવવાનું કામકાજ એને સોંપી દીધું. અડધું તો આપણે બનાવી નાખ્યું હતું, અડધું જ બાકી હતું. કા બેન,
હા,
બહુ વહેલા હે રહ્યા તમે પાછા?
જમવાના ટાઈમે
હા હા, જમવાના ટાઈમે.
જમવાના ટાઈમે કોઈ પાકલ છે ને એટલે ગળી છે, ઓલી ખાટી લીધી.
કાશિયાની ખાટી મીઠાઈ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ બધું તૈયાર થઈ ગયું છે અને હવે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. છ થી સાડા છ નો ટાઈમ થઈ ગયો છે પાછો અને છોકરા બધા આવી ગયા છે. તો આરતી ઉતાર નાખી છે ભાઈ. હવે છોકરાને છે ને પરસાદી લેવા બેહાડી દઈએ આપણે. તો છોકરા છે ને પછી નકર મોડું થઈ ગયું છે આજનું પાછું. આપણે હરેશભાઈ આવી ગયા આપણી હારે આજ. કાલ ન આવ્યા પણ કાંઈ વાંધો નહીં,
આજ તો આવ્યા ને લાગે.
કાલ ન આવ્યા એ પણ કાંઈ વાંધો નહીં ભાઈ. છોકરાને છે ને હવે પ્રસાદી લેવા બેહાડી દઈએ બધાને. બધાને પ્રસાદી લેવા બેહાડી દીધા છે.
બધાને પ્રસાદી ખવડાવી દીધી છે ને બધા શું કહે કે વયા ગયા છે ને આ બે જ બાકી રહ્યા છે, હવે પ્રસાદી લે છે. મુજાય નહીં હો, તો વાંધો નહીં. બાકી અમે અહીંયા તમારી સેવામાં હે ને ભાઈ હાજર જ છે, તમારે કાંઈ પણ જોઈ તો કહેજો અમને. કાં હરેશભાઈ?
બરોબર છે ભાઈ.
હા એમ મિત્રો ભાઈ બધા જમી લીધું છે ને આપણે જ બાકી છે, બધા બેસી ગયા છે, અમે જ બાકી છે. બાકી તો હરેશભાઈ ને બધા અમે બાકી છે. તો હવે છે ને ભાઈ જમી લઈ, પ્રસાદી લઈ લઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને છે ને ઘડીક વાર બેઠા, આપણે બેઠા એ ભેગા છે ને ભાઈ ઊંઘ આવી ગઈ હતી ને વાગી ગયા છે બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો સુવાઈ ગયું હતું. તો આ બ્લોગને એન્ડ કરવાનો બાકી રહી ગયો હતો. તો આજનો બ્લોગ છે ને આપણે પૂરો કરી અને છે ને ભાઈ આજનું પાછું જાગરણ છે, dashama ના દસ દિવસ પૂરા થઈ ગયા ને એટલે તો અહીંયા ભાઈ છે ને ચાલુ છે બધું. અને શું કહેવાય જરીક તમે કમેન્ટ કરી દેજો, મને જ ખબર છે એટલું બધું નહીં આવે રિઝલ્ટ, એડજસ્ટ કરી લેજો તમારી રીતે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મળીએ નવા બ્લોગની અંદર. બાય બાય, subscribe કરી દેજો.